વડોદરાના તુલસીવાડી વિસ્તારમાં છેલ્લા ચાર વર્ષથી પણ વધુના સમયથી પીવાના પાણીની તેમજ ઉભરાતી ગટરોના મુદ્દાને લઈને સ્થાનિકોએ આમ આદમી પાર્ટીને સાથે રાખી વિરોધ પ્રદર્શન કર્યું હતું વડોદરાના તુલસીવાડી વિસ્તારમાં છેલ્લા ચાર વર્ષથી પણ વધુના સમયથી ચાલી આવતી પીવાના પાણીની તેમજ કટરો ઉભરાતી હોવાની અને રોડ રસ્તા સ્ટ્રીટ લાઇટની ખૂબ જ જટિલ સમસ્યાઓ હોય અને તંત્રમાં ઘણી વખત રજૂઆત કરવા છતાં પણ આ તંત્રને સમસ્યાઓનો નિકાલ કરવા માટે કોઈ પણ પગલાં ભરવામાં રસ નથી જેથી કરીને સ્થાનિક લોકોએ સાથે રાખી આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું રહીશોએ માટલા ફોડ્યા ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા ત્યાંના લોકો સાથે તુલસીવાડી અશોકનગર ઇન્દ્રાનગર ફાજા એપાર્ટમેન્ટ સંજરી એપાર્ટમેન્ટ અને અમુક બીજા એપાર્ટમેન્ટનું નામ અહીંયા ઉલ્લેખિત છે એની માટે લોકો રજૂઆત લઈને આવ્યા છે આજે અને બહુ ઉગ્ર રજૂઆત એમણે કરી છે જેમાં એમાં પાણી અને ગટર ઉભરાવાની ફરિયાદ છે અને જોડે જોડે સ્ટ્રીટ લાઇટની રોડ રસ્તાની ફરિયાદ છે આપણે ધ્યાનમાં મૂકું કે આ જે પૂર્વ વિસ્તાર છે એની માટે ઉનાળાના આગ આગામી આયોજનના ભાગરૂપે અમે રાયકા દોડકા જ્યાંથી પૂર્વ વિસ્તારમાં પાણી જાય છે અને આજવા એ બંનેનું પાણી પૂર્વ વિસ્તારમાં જાય છે પાણીના સોર્સ વધારવા માટે અમે ત્યાં પાંચ એમએલડી પાણી પાંચ ટ્યુબવેલ બનાવ્યા છે લગભગ દસથી બાર ડી પાણી આ વિસ્તારને અમે વધારે આપ્યું છે ચોમાસ ઉનાળામાં સાથોસાથ આજવામાંથી પણ પૂરતું પાણી એમને મળ્યું છે જોડે જોડે ક્યાંક ક્યાંક આ જૂની અને જર્જરિત લાઈનો ક્યાંક ક્યાંક હોય છે એના કારણે કોલાબ્સ થવાથી ક્યાંક ગટરની લાઈનથી મિક્સ થવાથી કોન્ટામિનેશન અને ઓછા પાણીના પ્રશ્નો ક્યાંક હોય છે એની માટે ત્વરિત અમે સેલ બનાવ્યો છે અને તાત્કાલિક અમે એમને રિપેરિંગ કરી આપીએ છીએ સાથોસાથ જ્યાં નથી જતું ત્યાં અમે ટેન્કર પણ પ્રોવાઈડ કરીએ છીએ એમને પણ મેં એ જ કીધું છે એ કહે છે કે વીસમી વાર આવેદન આપ્યું એની માટે થઈને અમારા આજવાથી પાણી લાવવા માટે બસો કરોડના ખર્ચે આખી પાણીની પાઇપલાઈનો નવી આવી રહી છે એનાથી આનો પ્રશ્ન સદંતર હલ થશે સાથોસાથ જ્યાં પણ એવા કોલાપ્સના પ્રશ્ન આવે છે એકદમ ત્વરાતથી અમે એમનું કામ કરી આપીએ છીએ કહે છે વીસ વાર આવેદન આપ્યું છે તો વીસે વીસ વાર એમના ત્યાં ગટરના પાણી કે પાણીના પ્રશ્નો અમે સોલ્વ કર્યા જ છે એવું નથી કે નથી કર્યા અને એટલા માટે જો એ આવેદન લઈને આવ્યા તો આજે કંઈક કાલે આવેદન લઈને નથી આવ્યા બે મહિના પહેલાં કદાચ આવ્યા હશે આવેદન લઈને તો બે મહિનાના સમયગાળામાં અમે એમને ગટર પાણીને બધું આપ્યું જ છે આ આવે એમનો હક છે આવે અમે આપવા તૈયાર જ છીએ બંધાયેલા જ છીએ જોડે જોડે આજે પણ જે આવેદન આપ્યું છે એની માટે અમે ત્વરિત એમનું કામ કરી જ આપશું ક્યાંક પાણીનો પ્રશ્ન હશે કે ગટર કોન્ટામિનેશન કે ઓછા પાણીનો પ્રશ્ન હશે અમે તાત્કાલિક સોલ્વ કરી આપશું